ફ્રેન્ડ્સ, જો આ સમૂહ લગ્નનો મંડપ છે, હું તમને બતાવું છું. અંદરથી પણ કેટલો સરસ શણગારેલો હતો. જો કેટલો મોટો મંડપ હતો. અહીંયા જો ચોરીઓ પણ ચાર ગોઠવેલી હતી, કારણ કે ચાર મેરેજ હતા એના કારણે. જો ઉપર કેટલા સરસ પંખા પણ મૂકેલા હતા.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમે સમૂહ લગ્નમાં જઈએ છીએ. તો અત્યારે ગ્રહ શાંતિ છે, તો અમે અત્યારે ગ્રહ શાંતિમાં જઈએ છીએ. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ગ્રહ શાંતિ બતાવીશ. અમારા પાટણ પ્રજાપતિ સમાજના સમૂહ લગ્ન આજે છે, તો હું તમને સમૂહ લગ્ન પણ બતાવીશ. કેટલા લોકો આજે સમૂહ લગ્ન થવાના છે એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, હું તૈયાર થઈ ગયો છું, આ ઋત્વી તૈયાર થઈ ગઈ છે અને વિવાસે પણ તૈયાર થઈ ગયો છે. મારી બેને પણ આવી છે. જો સામે રહીને એ મારી બેન પણ આવી ગઈ છે. જો અમે ગાડી લઈને જઈએ છીએ. અરે વિવાંશ, જો વિવાંશે પણ તૈયાર થઈ ગયો.
જો ફ્રેન્ડ, અમારા વિવાસને પેલા બૂટ પહેરાય છે ચૂચુવાળા, એટલા માટે જો એને ચાલીને કેવી મજા આવે છે, કેવો ખુશ થઈ ગયો છે, કારણ કે ચૂચુ નીચે બોલે ને એટલે એને બહુ મજા આવતી હતી એના કારણે. તો જો વિવાંશ મારા બેનને સાયકલ બતાવે છે. જો કેટલી મોટી સાયકલ છે. તો મારા બેન શું કહે, તું મોટો થઈ જાય એટલે આપણે લાવીશું. તો ફ્રેન્ડ, જો અમે આજે ગાડી ધોઈ નાખી હતી. તો હવે અમે સમૂહ લગ્નમાં જઈએ છીએ. હું, મીનાક્ષી, ઋત્વી અને વિવાસ, અમે ચાર જણા સમૂહ લગ્નમાં જઈએ છીએ. મારા મમ્મી, મારા પપ્પા એ પછી આવવાના હતા. અત્યારે હું, ઋત્વી, મીનાક્ષી અને વિવાસ, અમે ચાર જણા સમૂહ લગ્નમાં જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું મારી ગાડી ઘરે લાવ્યો હતો, કારણ કે મારા ગાડી ધોવાની હતી એના કારણે, કારણ કે બહુ જ મેલી થઈ ગઈ હતી એના કારણે. તો જો મેં ઋત્વીને કીધું હતું કે તારે અહીંયાથી બેસવું હતું તો બેસી જા, પણ ઋત્વી કહે કે ના, હું બહાર જઈને બેસીશ. તો જો હવે ઋત્વી થોડો મારો વિડીયો ઉતારે છે, તો હું અહીંયાથી ગાડી કાઢું છું. અમારા જોડેવાળાને પણ ગાડી હતી. અમારા ઘરની બહાર છે ને રસ્તો બહુ જ નાનો છે, એના કારણે ધીમે ધીમે ગાડી કાઢવી પડે છે. તો જો હું અહીંયાથી ગાડી કાઢી રહ્યો હતો. તો અહીંયા ગાડી કાઢીને અમે સીધા સમૂહ લગ્નમાં જઈશું. તમે વિડીયોમાં બને રહેજો, હું તમને સમૂહ લગ્નમાં બતાવીશ. અત્યારે ગ્રહ શાંતિ ચાલુ છે, તો હું તમને ગ્રહ શાંતિ બતાવીશ. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફ્રેન્ડ્સ, અમે હવે પદરમાં જઈએ છીએ. જો હું ગાડી ચલાવું છું, ઋત્વી વિડીયો ઉતારે છે અને પછી પાછળ કોણ કોણ આવ્યું એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો. જો હવે ઋત્વી કહું છું, ઋત્વી બતાવજો પાછળ આપણે કોણ કોણ આવ્યું છે. તો જો હું ગાડી ચલાવું છું, તો પાછળ મારી બેન મીનાક્ષી આવી છે અને જો વિવાસે પાછળ બેઠો બેઠો રમે જાય છે, બિસ્કિટ ખાઈ જાય છે. અહીંયા આગળ જો અમારો વરઘોડો આજે આવવાનો લાગે છે. અહીંયા સરકારી બસ પણ આવી હતી. જો આ વરઘોડો દેખાય છે તમને, આ વરઘોડો છે. લગભગ અહીંયા આજે કોકના વરઘોડો લાગે છે. આ સરકારી બસ પણ અહીંયા આવી હતી, કારણ કે તમને ખબર અત્યારે તો હવે સરકાર બસ પણ આપે છે. આપણે વરઘોડામાં લઈ જઈએ ને તો બસે પણ મળી જાય છે. બહારગામ રહેતા હોય તો તમારા જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે આપણે બસ પણ આપતા હોય છે. તો આજે અમારે સમૂહ લગ્ન છે, તો સાંજે વરઘોડા પર નીકળવાના છે, તો હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. કેટલા બધા વરઘોડા નીકળવાના હતા એ પણ હું તમને બતાવીશ. ફ્રેન્ડ, અમારા સમૂહ લગ્ન પાટણમાં પદ્મનાથ ભગવાનનું મંદિર છે ને ત્યાં થાય છે, તો તમે વિડીયોમાં બને રહેજો. હું તમને પદ્મનાથ ભગવાનનું મંદિર બતાવીશ. ને આજે અત્યારે ગ્રહ શાંતિ છે, તો અમે ગ્રહ શાંતિમાં પણ જઈએ છીએ, તો એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયા પણ કંઈક લાગે છે. જો આમ આ મંડપ રહ્યો, મંડપમાં પણ લગભગ મેરેજ જ લાગે છે. અહીંયા બધા જો તૈયાર થઈને ઊભા હતા. હવે અમે અહીંયાથી સીધા પદ્મનાથમાં જઈએ છીએ. અહીંયા જો કેટલી બધી ગાડીઓ પણ અહીંયા પડી હતી, જો દેખાય છે, અહીંયા ગાડીઓ પણ પડી હતી. અમારા પદ્મનાથનો ગેટ તોડી નાખ્યો હતો. જો સામે દેખાય છે કેટલો સરસ કોઈ મોટો મંડપ પણ બાંધ્યો હતો. જો હું તમને બતાવું છું કેટલો મોટો મંડપ બાંધ્યો હતો, કારણ કે આજે અમારા સમૂહ લગ્ન છે પદ્મનાથ ભગવાનના મંદિરમાં. જો ચારે બાજુ પાણી પણ છાંટ્યું હતું, જો દેખાય છે આ બધે બધું પાણી છાંટ્યું હતું ફ્રેન્ડ. તો આ સામે રહ્યો ને
એ મંડપ છે, ત્યાં અમારા આજે સાંજે સમૂહ લગ્ન છે. તો ફ્રેન્ડ, હું તમને એનો પણ વિડીયો બનાવીને બતાવીશ.
જો ફ્રેન્ડ, સામે છે ને ગ્રહ શાંતિ ચાલુ છે, હું તમને બતાવું છું. આ બધા ગ્રહ શાંતિમાં આવેલા છે. ઋત્વી, વિવાંશ અને મીનાક્ષી લોકો ગ્રહ શાંતિમાં જાય છે. હું પણ એમનો વિડીયો બનાવું છું. જો દેખાય છે સામે ગ્રહ શાંતિ ચાલુ છે. જો આ છે ગ્રહ શાંતિનો જગ્યા, આ પણ મંડપ છે. આ સાંજે મેરેજ અહીંયા થવાના.
ફ્રેન્ડ્સ, જો અહીંયા ગ્રહ શાંતિ ચાલુ હતી. અહીંયા છોકરીઓ અને છોકરાઓના જે મા બાપ હોય છે એ લોકો અથવા એમના મોટા ભાઈ કે ભાભી હોય છે તો એ ગ્રહ શાંતિમાં બેઠા હોય છે. તો આ બધા આજુબાજુ છે ને એ બધા એમના સગાવાલા હોય છે. તો અમારે આજે સમૂહ લગ્નમાં ફક્ત ચારના જ મેરેજ હતા. જો દેખાય છે અહીંયા 1, 2, 3, 4 જણા જ બેઠા હતા, કારણ કે હવે બહુ એટલા બધા કોઈ નામ નોંધાતું નથી સમૂહ લગ્નમાં. જો ફ્રેન્ડ, સામે હજી બોર્ડ પણ બધા લટકાવે છે, કારણ કે થોડું થોડું કામ હજી બાકી હતું ને સાંજે સમૂહ લગ્ન છે એટલા માટે જો અત્યારે થોડું થોડું જે કામ બાકી હતું એ બધું કામ અત્યારે પૂરું કરે છે. જે કાર્યકર્તા હોય છે એ પણ સાથે મદદ કરાવીને કાર્ય પૂરું કરે છે. જો અહીંયા દેખાય છે બોર્ડ લટકાવે છે, જો કેટલા બધા લોકોની જરૂર પડે છે, કારણ કે મોટું બોર્ડ લટકાવેલું હતું. જો ફ્રેન્ડ, ગ્રહ શાંતિમાં કેટલી વસ્તુની જરૂર હોય છે જો તમને ખબર જ હશે. છાણા આ રીતે સળગાવતા હોય છે, પછી ગ્લાસમાં આ રીતે પત્તા પણ મૂકતા હોય છે અને હાથમાં આ રીતે નારિયેળ લઈને પણ બેસવાનું હોય છે. અહીંયા જો ફોટાવાળા પણ હતા. આ ફોટાવાળા તો જે પર્સનલ લઈને આવ્યા હોય ને એ હતા, એ સમૂહ લગ્ન તરફથી ન હતા. તમારે પર્સનલ ફોટા પડાવવા હોય તો તમે પર્સનલ લઈને આવી રીતે આવી શકતા હતા. તો જો દેખાય છે અહીંયા આ રીતે બધા ગ્રહ શાંતિમાં બેઠા હતા. તો જો હું વિવાસને લઈને અમે અંદર દર્શન કરવા જતા હતા. મીનાક્ષી અને વિવાસ અમે બધા ઊભા હતા. આ છે કૌશિકકુમારના ફ્રેન્ડ જેમને મળ્યા હતા, જે કૌશિકકુમાર સપનાવાળા છે ને એમના કૌશિકકુમાર છે, મીનાક્ષીવાળા કૌશિકકુમાર નહીં. જો ફ્રેન્ડ, અહીંયા પાણીના કેરબા પણ મૂકેલા હતા, આ મફત હતા. અમારા વિવાસ જો પાણીના કેરબા જોડે જઈને એ મસ્તી કરતો હતો. એ છે ને બધે બધા ગ્લાસો લઈ આવતો હતો, કારણ કે વિવાસને ગ્લાસો બહુ જ ગમી ગયા હતા એના કારણે. તો ફ્રેન્ડ, જો સામે હું તમને બતાવી નાખું છું કેટલો મોટો મંડપ બાંધ્યો હતો.
પહેલી જ વાર ફ્રેન્ડ આવડો મોટો મંડપ બાંધ્યો હતો, નકર અમારા સમાજમાં ક્યારે આવડો મોટો મંડપ બાંધતા ન હતા, ઉપરથી આવી રીતે ક્યારે કરતા ન હતા. તો જો ફ્રેન્ડ, સામે કેટલા મોટા બોર્ડ પણ માર્યા હતા, આ તો મેં તમને બતાવી નાખ્યું છે. તો ફ્રેન્ડ, હવે અમે અહીંયાથી દર્શન કરવા જઈશું અંદર, એનો પણ વિડીયો બતાવીશ તમને, વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, હવે હું, ઋત્વી અને મારી બેન અમે જઈએ છીએ. જો અહીંયા ચારે બાજુ કેટલું સરસ કોઈ પાણી છાંટી નાખ્યું હતું, કારણ કે ધૂળ ઉડે નહીં કપડાની ઉપર, એના કારણે. તો સૌથી પહેલાં અમે સામેળામાના મંદિરના દર્શન કર્યા હતા. જો ફ્રેન્ડ, હું તમને બતાવું છું, મંદિર કેટલું સરસ કોઈ શણગારેલું હતું. આ હમણાં જ મંદિર બંધાવેલું હતું, તો એના કારણે જો ચારે બાજુ કેટલું સરસ કોઈ શણગારેલું હતું, અંદરથી પણ સરસ કોઈ શણગારેલું હતું. હું બતાવું છું, જો દેખાય છે અંદરથી પણ કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું હતું. ફ્રેન્ડ્સ, અત્યારે તો પડદો હતો, પણ થોડી વાર પછી મંદિર ખોલ્યું હતું, તો સામેળા માને કેટલા સરસ કોઈ શણગાર્યા હતા એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અંદરથી કેટલા સરસ કોઈ ફૂલો બધા લટકાવેલા હતા અલગ અલગ પ્રકારના. જો ફ્રેન્ડ, હું હવે તમને અંદરથી મંદિર બતાવું છું. જો કેટલા સરસ કોઈ અલગ અલગ પ્રકારના ફૂલો અહીંયા લટકાવેલા જોવા મળતા હતા. અહીંયા જો ઝુમ્મરે પણ કેટલા સરસ કોઈ લટકાવેલા હતા. આપણું જે આપણે ઘંટ વગાડે છે ને એ પ્રકારના ઝુમ્મર પણ અહીંયા લટકાવેલા જોવા મળતા હતા. જો દેખાય છે કેટલા સરસ સરસ કોઈ અહીંયા ઝુમ્મર હતા. જો ફ્રેન્ડ, સામેળામાંના કેટલા સરસ કોઈ શણગારેલા હતા. એમને સાડી પણ કેટલી સરસ કોઈ પહેરાયેલી હતી, વ્હાઇટ કલરની સાડી પહેરાયેલી હતી. જો દેખાય છે કેટલા સરસ કોઈ શણગાર્યા હતા. ફ્રેન્ડ, તમે સામેળામાંના દર્શન કરી શકો છો. જો ફ્રેન્ડ, આ બાજુ નરસિંહ વીર દાદાના પણ મૂર્તિ હતી. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, જો વિવાસને છે ને એક નાની છોકરી રમાડતી હતી. હવે એના પછી અમે ક્યાં ગયા હતા એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, સામે આવે છે ને એ છે મારી ભાણી, એ મારી ભાણી, મારી ભાણીઓ અને પેલી જે સૌથી નાની છે એ પણ મારી સૌથી નાની ભાણી હતી. એ લોકો પણ અહીંયા આવ્યા હતા સમૂહ લગ્નમાં. જો અમે બોલાયા હતા, મેં કહ્યું ચલો અહીંયા આપણે બેસીએ, તો અમે અહીંયા બેઠા હતા, થોડા ફોટોગ્રાફી પણ કરાવી હતી. આ છે મારી મોટી ભાણી, આ છે એ નાની ભાણી, આ બેથી બે બુનો છે. જો દેખાય છે, આ મારા ભાણીને આજ સાંજે છોકરો પણ જોવા આવ્યો હતો, એનો વિડીયો લેવો હું ભૂલી ગયો હતો, પણ હું તમને ગમે ત્યારે બતાવીશ. ફ્રેન્ડ્સ, હજી પણ પાણી છંટાતું હતું. જો હું તમને બતાવું છું, જો દેખાય છે સામે પેલા લોકો લઈને આવ્યા છે ટેન્કર, એ લોકો પાણી છાંટતા હતા. એમને મારી ગાડી ઉપર પણ પાણી છાંટ્યું હતું, આખી ગાડી ભીની કરી નાખી હતી. તો જો ફ્રેન્ડ, હું તમને બતાવું છું, વિવાસ પણ અહીંયા રમતો હતો. આ અંદરનો સીન છે. જો અહીંયા પણ અંદર પણ પાણી છાંટ્યું હતું ચારે બાજુ, કારણ કે ધૂળ ઉડે નહીં કોઈના કપડાની ઉપર, એના કારણે. જો દેખાય છે અંદર બધું ભીનું ભીનું છે, તો અંદર પણ પાણી છાંટ્યું હતું. જો અહીંયા ટોટી પણ મૂકેલી હતી. તો સૌથી પહેલાં અમે ગણપતિ દાદા મંદિરના દર્શન કર્યા હતા. આ ગણપતિ દાદાનું મંદિર છે. તો ઋત્વી, વિવાસ, મીનાક્ષી અને મેં, અમે ચાર જણા ગણપતિ દાદાના મંદિર દર્શન કર્યા હતા. વિવાસને ઋત્વીએ ચાંદલો પણ કર્યો હતો. વિવાસને છે ને ચાંદલો કરવો બિલકુલ પણ ગમતો નથી, પણ તો છતાં અમે એને ચાંદલો કરાવ્યો હતો. તો જો વિવાસ ચાંદલો ભૂસવાની કોશિશ કરે છે, પણ એ ભૂસી શક્યો ન હતો. તો ફ્રેન્ડ, હવે અમે અહીંયાથી મેન મંદિરે જઈએ છીએ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અમારા વિવાસને છે ને ચાલવું બહુ જ ગમે છે. જ્યારથી એ ચાલતો શીખી ગયો છે ત્યારથી એને ચાલવું વધારે ગમતું હોય છે. તો જો દેખાય છે, અત્યારે પણ કયો ચાલે જાય છે એકલો એકલો, આ રીતે ધીમે ધીમે ચાલે જતો હતો. અમે કીધું કે વિવાસ અહીંયા તને લઈ લેતો, પણ આવતો ન હતો. તો ફ્રેન્ડ, જો વિવાસ છે ને એકલો એકલો અહીંયા પણ રમી જતો હતો. હું તમને દર્શન કરાવું છું પદ્મનાથ ભગવાનના મંદિરના, તમે દર્શન કરી શકો છો. તો જો ઉપર લખેલું છે શ્રી પદ્મનાથ ભગવાન. તો ફ્રેન્ડ, જો આ છે પદ્મનાથ ભગવાનનું મંદિર. અહીંયા અમે દર્શન કર્યા હતા. જો કેટલા બધા લોકો અહીંયા હાર પણ મૂકેલા હતા, સામે પણ જો કેટલા બધા હાર ચડાયેલા હતા. ફ્રેન્ડ્સ, વિવાસને અહીંયા હાથી ઉપર બેસવું હતું, પણ એક છોકરો બેઠેલો હતો ને, એટલા માટે જો વિવાસ કેવું કરતો હતો, વિવાસને છે ને હાથી ઉપર બેસવું હતું. વિવાસને હાથી બહુ ગમી ગયો હતો. તો જો વિવાસને હાથી ઉપર બેસાડ્યો હતો, મારી બેને એ છોકરાને કીધું હતું કે બેટા, થોડીક વાર ઉતરને કે આને બેસવું છે. તો જો વિવાસને હાથી ઉપર બેસાડ્યો હતો, તો વિવાસને થોડી મજા આવી ગઈ હતી. પણ પછી એને હાથી ઉપર નહીં, પછી હાથી જોડે રમવું હતું. પછી એમને ખબર પડી કે બેસવું ન હતું, એને હાથી ઉપર રમવું હતું. તો જો અત્યારે કેવો શાંતિથી બેસી રહ્યો છે. જો પછી ઓટોમેટિક નીચે ઉતરી જતો હતો, પણ તો છતાં હાથી ઉપર જતો હતો. તો જો ફ્રેન્ડ, વિવાસ તો અમે કીધું કે વિવાસ અમે પાછા દર્શન કરવા જઈએ તો આવું છે. તો વિવાસ તો તોય રમે જ જાય. અમે કીધું કે વિવાસ અમે જતા રહીશું, તો છતાંય ફ્રેન્ડ વિવાસ રમે ગયો હતો, કારણ કે એને ખબર જ હતી કે મારા મમ્મી પપ્પા મને મૂકીને કશે જશે નહીં, એના કારણે. તો જો ફ્રેન્ડ, અમારો વિવાસ નીચે ઉતરતા શીખી ગયો છે સીડી. જો કેવો ધીમે ધીમે ઉતરે છે. સૌથી પહેલાં થોડુંક આગળ જવાનું, પછી આ રીતે નીચે બેસી જવાનું. જો બેસી ગયો ને, પછી આ રીતે ઉતરી જવાનું, એટલે બિલકુલ પણ વાગે નહીં. એ રીતે ધીમે ધીમે વિવાસ સીડી ઉતરતા પણ શીખી ગયો હતો. ફ્રેન્ડ, પહેલાં નહોતું આવડતું, પણ હવે અત્યારે શીખી ગયો હતો. જો ફ્રેન્ડ, અમે વિવાસે કીધું કે અમે વિવાસ જઈએ છીએ, તો વિવાસ અમને દેખી જતો હતો, પણ આવતો ન હતો. જો દેખાય છે, હજી પણ અમને દેખી જતો હતો. જો થોડી વાર માટે આવ્યો હતો, પણ પાછો વળી જતો હતો, કારણ કે એને ખબર પડી ગઈ હતી કે મારા મમ્મી પપ્પા ક્યારે પણ કશે મૂકીને જશે નહીં, એના કારણે. જો થોડી વાર માટે આવ્યો હતો તો પાછો ઊભો થઈ ગયો ને, હવે પાછો જતો રહ્યો હતો. ફ્રેન્ડ, જો હું તમને બતાવું છું, અંદરથી પણ કેટલું સરસ કોઈ શણગારેલું હતું. અરે આખે આખું મંડપ જો દેખાય છે, ચાર ચોરીઓ પણ અહીંયા બાંધેલી હતી, કારણ કે ચાર મેરેજ હતા એના કારણે. જો અહીંયા પંખા પણ અહીંયા મૂકેલા હતા. ફ્રેન્ડ, આટલું બધું કેમ શણગાર્યું છે તમને ખબર પડી ગઈ હશે કે આ ફક્ત સમૂહ લગ્ન માટે નહીં, અહીંયા કથા પણ થવાની હતી. તો એના કારણે એ બંનેથી બંને ભેગાના ભાગરૂપે અહીંયા આરે આખો સરસ કો મંડપ બંધાવ્યો હતો. જો અહીંયા દેખાય છે, આ સ્ટેજ છે. ફ્રેન્ડ, સાંજે તમે દેખજો આ સ્ટેજ ઉપર કેટલા બધા લોકો બેસવા આવશે, કોણ કોણ બેસવા આવશે એ પણ હું તમને બતાવીશ. અહીંયા જોડે ગિફ્ટ પણ મૂકશે એ પણ હું તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.